એક યુવતી દાદાને સંદેશો આપે છે અને શું કહે છે? મેં તો કાચના કર્યા રે કમાડ મોરી સૈયરું, અબોલડા હવે ભવના રહ્યા, અબોલડા હવે ભવના રહ્યા. એ મેં તો ડુંગર કીને ઘર રે કર્યા, મેં તો કાચના કર્યા રે કમાડ મોરી સૈયરું, અબોલડા હવે ભવના રહ્યા, અબોલડા હવે ભવના રહ્યા. એનો પરણ્યો એની સાથે બોલતો નથી. સાસરીમાં આવી પણ પરણ્યો બોલતો નથી, એનું દુઃખ છે. તો એક નાયિકા એવી છે કે જેને પરણવાનું છે પણ હજી સુધી એના માટે કોઈ માંગુ આવ્યું નથી. અને એટલે જ એક ગીતમાં એમ કહ્યું છે, ગોરે માને પાંચે આંગળીએ પૂજા ને નાગલા ઓછા પડ્યા રે લોલ. ગોરે માને પાંચે આંગળીએ પૂજા ને નાગલા ઓછા પડ્યા રે લોલ. એ કમખે દોથો ભરીને કાંઈ ટાંક્યા ને આભલા ઓછા પડ્યા રે લોલ. કમખે દોથો ભરીને ભાઈ ટાંક્યા ને આભલા ઓછા પડ્યા રે લોલ. આ એક એવી નાયિકા છે જે લગ્નોત્સુક છે પણ એના માટે કોઈ માંગુ નથી આવ્યું. તો એક નાયિકા એવી છે કે જે લગ્ન કરી અને સાસરે ગઈ છે. દેવરુદ્ર લગ્ન કરી અને સાસરે ગઈ છે, દરબાર દિલીપ, કે એની વેદના શું છે? એ એની સાસુને કહે છે, કુંચી આલો બાઈજી, તમે કિયા પટારે, તમે કિયા પટારે મેલી મારા મૈયરની શરણાઈજી, તમે કિયા પટારે મેલી મારા મૈયરની શરણાઈજી. કોઈ ભીત કહું કોઈ કંકુ થાપા મૂસી દઈ મને ભીતેથી ઉતરાવો, કોઈ મીંઢળની મરજાદા લઈ મને પાંચ કીડા પકડાવો. કડકી ખોલો બાઈજી, ખડકી ખોલો બાઈજી, તમે કિયા પટારે મેલી મારા મહિયરની શરણાઈજી, તમે કિયા પટારે મેલી મારા મહિયરની શરણાઈજી. એક વખત એવું બન્યું દોસ્ત, આપણે કોમ્યુનિ અહીં આવી જા, મને મને કોમ્યુનિકેશન થાય. સાસુ અને વહુ આ સંબંધ છે ને, એમાં બહુ જ બહુ ઘણી બધી જગ્યાએ ખટરાગ જોવા મળે. આવું એક આપણું લોકગીત છે, ત્રિતાલ, મતલબ હિંચતાલ, પેલું ત્રિતાલ. મહેંદી લેશું મહેંદી લેશું મહેંદી મોટા ઝાડ, મહેંદી લેશું મહેંદી લેશું મહેંદી મોટા ઝાડ, એક હલાવો ડાળ ત્યારે ડાળ હલે ચાર, સૈયર મહેંદી લેશું રે, મહેંદી લેશું મહેંદી લેશું મહેંદી મોટા ઝાડ. મારી સાસુએ એમ કહ્યું કે વાસી દુવાળી મેલ, મારી સાસુએ એમ કહ્યું કે વાસી દિવાળી મેલ, મેં ભોળીએ એમ જાણ્યું કે મેં ભોળીએ એમ જાણ્યું કે વાસી દુબાળી મેલ, સૈયર મહેંદી લેશું રે, મહેંદી લેશું મહેંદી લેશું મહેંદી મોટા ઝાડ. હું ને મારી બેનપણી બે, હું ને મારી બેનપણી બે મહેંદી લેવા ગયા હતા, મહેંદીના મોટા ઝાડ છે, હાથ લાલ લાલ છે. મારી મમ્મીએ એમ કહ્યું કે વાસી દુવાળી નાખજે, મારી મમ્મીએ એમ કહ્યું કે વાસી દુવાળી નાખજે, મેં બોળીએ એમ જાણ્યું કે વાસી દુબાળી નાખજે. ઓકે ઓકે ઓકે, તો આવા ગીતો હવે જુઓ ભાઈ, એક વખત એવું બન્યું કે એક નાયિકા લગ્ન ગીતમાં કેટલીક જાનડીઓ છે એ આમ બધી બેઠી છે અને વર પક્ષમાંથી બધા લોકો આવે છે અને ગીતો ગાય છે. તમે કિયા તે ગામના ગોરી રાજ, અચકો મચકો કારેલી, તમે કિયા તે ગામના ગોરી રાજ, અચકો મચકો કારેલી, અમે પ્રેમ નગરના ગોરી રાજ, અચકો મચકો કારેલી, તમને કિયા તે ગોરી ગમશે રાજ, અચકો મચકો કારેલી, જે સંગે અમારી રમશે રાજ, અચકો મચકો કારેલી. કારેલી, કારેલી નહીં, ક્યાં હતી?
એવું આ આપણું લગ્ન ગીતમાં ગવાય એવું ગીત છે. અને આ જ ગીતમાં આગળ શું કહે છે? વેવઈને માંડવે વેવલી રે એની આંખ છે કાણી, હે દોડજો છોકરા દોડજો રે એની કેડ લચકાણી. વેવઈને માંડવે વેવલી રે એની આંખ છે કાણી, હે દોડજો છોકરા દોડજો રે એની કેડ લચકાણી. નદીએ નાવા ગઈ તી રે એને દેડકે તાણી, હે દોડજો છોકરા દોડજો રે એની કેડ લચકાણી. તો સાંભળો, આ આ ફટાણું છે, લગ્ન ગીતમાં ગવાતું ફટાણું છે. પણ આપણા જે ગીતો છે એમાં એક નાયિકા પોતાના પતિને ઉદ્દેશે છે અને એમ કે છે, વસ્તુઓ લાવવાની વાત કરે છે અને કે છે, તમે એક વાર મારવાડ જાજો રે મારવાડા, તમે મારવાડથી મોજડી લાવજો રે મારવાડા, તમે ઓલું લાવજો પેલું લાવજો પાંચસો પારી પાનના બીડા હોકે પેલું, તમે કચકડાની ડાબડી લાવજો રે મારવાડા, તમે એકવાર મારવાડ જાજો રે મારવાડા. એમાં પેલી નાયિકા એમ કે છે કે તું આ લાવજે, પણ એક બીજી નાયિકા શું કે છે? છેલાજી રે મારે હાટુ પાટણથી પટોળા મોંઘા લાવજો, છેલાજી રે મારે હાટુ પાટણથી પટોળા મોંઘા લાવજો, એમાં રૂડા રે મોરલિયા ચિતરાવજો, પાટણથી પટોળા મોંઘા લાવજો, પાટણથી પટોળા મોંઘા લાવજો.
આ એવું ગીત તો કેટલાક કૃષ્ણ ગીતો કેવા છે, શું કે છે જુઓ. ઝૂલણ મોરલી વાગી રે રાજાના કુંવર, ઝૂલણ મોરલી વાગી રે રાજાના કુંવર, હાલો ને જોવા જઈએ મોરલી વાગી રે વાગી રે રાજાના કુંવર, બાએ બાજુ બંધ બે રેખા રાજાના કુંવર, બાએ બાજુ બંધ બે રેખા રાજાના કુંવર, ચાલે મલપતી ચાલ રે મોરલી વાગી રે વાગી રે રાજાના કુંવર, ઝૂલણ મોરલી વાગી રે રાજાના કુંવર. આ ઝૂલણ મોરલી એક નાયિકા જે લગ્નોત્સુક છે એ શું કહે છે? મારી મહેંદીનો, મારી મહેંદીનો, મારી મહેંદીનો, મારી મહેંદીનો રંગ ઉડી જાય રે સૂરજ ધીમા તપો, એ મારી મહેંદીનો રંગ ઉડી જાય રે સૂરજ ધીમા તપો, ધીમા તપો, ધીમા તપો, મારી મહેંદીનો, મારી મહેંદીનો રંગ ઉડી જાય રે સૂરજ ધીમા તપો. તો આપણા બીજા લોકગીતો શું કહે છે ખબર છે? એક પાટણ શહેરની નાર પદમણી, આંખ નચાવતી ડાબીને જમણ, સુરત જાણે ચંદા પૂનમણી, ઊભી બજારે જાય ઝાંઝલડી ઝમક દમક ઝમક દમક ઝમક દમક થા. ફરીથી થોડીક સ્પીડ ઓછી કરજે. એક પાટણ શહેરની નાર પદમણી, આંખ નચાવતી ડાબીને જમણ, સુરત જાણે ચંદા પૂનમણી, ઊભી બજારે જાય ઝાંઝલડી ઝમક દમક ઝમક દમક ઝમક દમક થાય. બીજું એક એવું ગીત છે વણઝારી વાવ ફિલ્મનું, એ જ આવી ચલતી વાળું છે, પણ એના પહેલા ઉપેન્દ્ર ત્રિવેદી અને સ્નેહલતાનું આ લોકગીત ગણો તો લોકગીત ને ફિલ્મ ગીત ગણો તો ફિલ્મ ગીત, પણ હો રંગ રસિયા ક્યાં રમી આવ્યા રાસે જો, હો રંગ રસિયા ક્યાં રમી આવ્યા રાસ જો, આ આખલડી રાતી રે ઉજાગરા ક્યારે કીધા, આ આખલડી રાતી રે ઉજાગરા ક્યારે કીધા. તો બીજું બહુ ચલતી વાળું ગીત છે, બહુ મજાનું. તું ચલતી ના લેતો. મારો સોનાનો મારો સોનાનો ગડુલો રે, હા પાણીડા છલકે છે. મારો સોનાનો ગડુલો રે, હા પાણીડા છલકે છે. ઘૂંઘટની ઓળ ખોલ, પાલવની ઓળ ખોલ, ગોરું મુખલડું મલકે છે. હા પાણીડા છલકે છે. મારો સોનાનો ગડુલો રે, હા પાણીડા છલકે છે. પચરંગી પાઘડી વાલાને બહુ સોહે રાજ, પદરંગી પાઘડી વાલાને બહુ સોહે રાજ, નવરંગી ચુંદડી ચટકે ને માન મોહે રાજ, નવરંગી ચુંદડી ચટકે ને માન મોહે રાજ, ઘૂંઘટની ઓળ ખોલ, પાલવની ઓળ ખોલ, ગોરું મુખલડું મલકે છે. હા પાણીડા છલકે છે.
તાળીઓ થઈ જાય ભાઈ. આટલું બધું જો કોઈનામાં પડ્યું હોય ને તો એને આપણે કલાકાર જ કહેવાય, અને તાળીઓ હંમેશા કલાકાર માટે જ પડે. આપણી શાળામાં આ રીતે એક નહીં અનેક કલાઓ એમનામાં વસેલી છે, પણ ક્યારેક મને દુઃખ થાય કે એમના તાસમાં અભ્યાસિક રીતે લાભ જે લેવો જોઈએ ને ભાષાનો, એ લઈ શકતા નથી, એ તમારી કમજોરી છે. પણ આજે લાગ્યું કે તમે બધાએ બરોબર લાભ લીધો, અને જો એમણે ખરેખર આપણને આટલો અનહદ લાભ આપ્યો હોય, આનંદ કરાવ્યો હોય અને મોસમમાં ચાર ચાંદ લગાવી દીધા હોય, અને આપણે જો એમનું સન્માન ન કરીએ આજે, તો આપણે ન ગુણા કહેવાઈએ. તો હું જેનું નામ બોલું એ આવીને પારસભાઈ સાહેબનું સૂતરની આંટીથી સન્માન કરશે, અને એનો લાભ આપણે નવ બના મોનિટરને આપી રહ્યા છે, એમના જ વર્ગના મોનિટરને. તો નવ બના મોનિટર ભાઈ હાજર છે? આવી જાઓ હેડો. નવ બ મોનિટર. ગુડ. સરસ, thank you very much. હવે આપણે કાયમની જેમ અહીંયાથી સૂચના આપણે આપીએ છીએ, એટલે આને હવે આપણે રિસેસ સમજીશું અને એ રીતે પહેલાં બહેનો જે છે તે બહાર જશે, પછી.